આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સાહિત્યના એક, એમ કહીએ કે રસપ્રદ પણ ક્યારેક ઓછા ચર્ચાયેલા પાસામાં ઊંડા ઉતરી રહ્યા છે. વિષય છે અખા પછીના જ્ઞાનમાર્ગી કવિઓ. આપણી પાસે અખા પછીના જ્ઞાનમાર્ગી કવિઓ નામનો એક સારો સ્ત્રોત છે અને આપણો હેતુ એ જ છે કે આ કવિઓ કોણ હતા, એમનું પ્રદાન શું અને પેલો સમય, એમનો સમયગાળો કેવો હતો એ સમજવું.
બરાબર. અને આ કવિતા માટે બહુ સરસ કહ્યું છે કે અનુભવના ઊંડાણમાંથી આત્મસૂઝથી જ્ઞાનના પ્રકાશને સહારે સહારે એ વાણી ફૂટે છે અને અનેકને પ્લાવિત કરી મૂકે છે. તો આજે આપણે એ જ વાણીને, એ અનુભવને સમજવાનો પ્રયાસ કરીશું.
ચાલો તો શરૂઆત કરીએ અખાના સમકાલીનોથી, એટલે કે અખાની આસપાસના સમયમાં જેઓ લખી રહ્યા હતા. પહેલું નામ આવે છે નરહરી. એમના વિશે પેલો એક દુહો પણ છે ને, જે લોકજીભે રમતો હોય છે.
હા હા, પેલો દુહો, અખે કીધો ડખો, ગોપાલે કીધી ઘેસ, નરહરીએ કીધી રાબડી, બૂટો કહે શિરાવા બેસ. પણ એ તો થઈ લોકવાયકા. સાહિત્યની દ્રષ્ટિએ નરહરીનું મહત્વ ઘણું મોટું છે. વડોદરાના હતા. એમની મુખ્ય રચનાઓ છે જ્ઞાનગીતા, જે 1616માં આવી, અને હસ્તામલક, લગભગ 1643માં.
અને એમનું મુખ્ય પ્રદાન શું ગણી શકાય? ખાલી વેદાંત વિશે લખ્યું એમણે?
વેદાંત તો ખરું જ. એમની જ્ઞાનગીતામાં નિર્ગુણ બ્રહ્મની વાત છે, નિર્ગુણ સગુણના અભેદની વાત છે, આત્મજ્ઞાન, આ બધું છે. પણ સૌથી મોટી વાત, અને આ ખરેખર નોંધવા જેવી છે, કે એમણે ભગવદ્ ગીતાનો સૌપ્રથમ ગુજરાતી પદ્ય અનુવાદ આપ્યો.
ઓહો, પહેલો અનુવાદ.
હા, અને એટલું જ નહીં, અખાની જે પ્રખ્યાત અખે ગીતા છે ને, એના પર પણ નરહરીની શૈલી અને વિચારની સ્પષ્ટ છાપ દેખાય છે. એટલે કહી શકીએ કે અખા પહેલા પણ જ્ઞાનમાર્ગી કવિતાનો પાયો નાખનારાઓમાં નરહરી બહુ મહત્વના હતા.
રસપ્રદ વાત, એટલે અખા પર પણ એમનો પ્રભાવ રહ્યો. હવે એ જ દુહામાં બીજું નામ હતું ગોપાલ. એમના વિશે શું માહિતી છે?
ગોપાલ એ નાંદોલના મોઢ વણિક હતા, અમદાવાદમાં રહેતા, અખાના સમકાલીન જ ગણાય. એમની મુખ્ય કૃતિ એટલે ગોપાલ ગીતા, બીજું નામ છે જ્ઞાન પ્રકાશ, લગભગ 1649ની રચના. આમાં એમણે શાંકર વેદાંતના આધારે જીવ, જગત, બ્રહ્મ એ બધાના સ્વરૂપની ગહન ચર્ચા કરી છે. એ સિવાય એમણે સાખીઓ, રાસલીલા અને કૃષ્ણ ભક્તિના પદો પણ રચ્યા છે.
શાંકર વેદાંત એટલે પેલી અદ્વૈતવાદની ફિલોસોફી.
બરાબર. અદ્વૈત જ્ઞાન, જીવ અને બ્રહ્મ મૂળભૂત રીતે એક જ છે, અલગ નથી, એ સિદ્ધાંત. ગોપાલનું આ વિષયનું જ્ઞાન, શું કહેવાય, ઊંડું હતું અને એમની ગોપાલ ગીતામાં આ અદ્વૈતની મીમાંસા બહુ સ્પષ્ટ રીતે જોવા મળે છે.
અને પેલા દુહામાં ત્રીજું નામ બુટિયો અથવા બૂટો, એમના વિશે?
બુટિયા વિશે માહિતી પ્રમાણમાં ઓછી મળે છે. 17મા શતકના જ્ઞાનમાર્ગી કવિ ખરા, પણ કોઈ સળંગ લાંબી રચના નથી મળતી એમની. બૃહત્ કાવ્ય દોહનમાં એમના કેટલાક છૂટાછાયા પદો સચવાયા છે, જ્ઞાન અને વૈરાગ્યના પદો.
તો શું એમનું મહત્વ ઓછું ગણવું?
ના, એવું બિલકુલ નહીં. ભલે રચનાઓ છૂટક હોય, પણ જે પદો મળે છે એમાં અદ્વૈત સિદ્ધાંતની સમજ સ્પષ્ટ દેખાય છે અને એમની ભાષા બહુ સરળ છે. શૈલી એકદમ સ્વાભાવિક. કદાચ આ જ સરળતાને લીધે એમના વિચારો લોકો સુધી પહોંચ્યા હશે, ભલે આજે બહુ સામગ્રી ના હોય.
ત્યાર પછી આવે છે ભાણદાસ. જન્મ 1650 કે 51 આસપાસ. એમની કૃતિ હસ્તામલકનો ઉલ્લેખ છે, જે શંકરાચાર્ય અને બાળક હસ્તામલકનો સંવાદ છે. એમ કહેવાય છે કે એમાં અખાની જેમ દૃષ્ટાંતો આપીને વાત સમજાવી છે.
હા, એ વાત સાચી છે. તત્વમસી તે તું જ છે જેવા ઉપનિષદના મહાવાક્ય દ્વારા આત્મ ઓળખની વાત એમાં કેન્દ્રમાં છે. પણ ભાણદાસનું એક બીજું, કદાચ વધારે આશ્ચર્યજનક પ્રદાન છે, એમની ગરબા રચનાઓ.
ગરબા? જ્ઞાનમાર્ગી કવિ અને ગરબા?
બિલકુલ. અને ખાસ કરીને ગગનમંડળની ગાગરડી, જેની 1659ની એક જૂની હસ્તપ્રત પણ મળી આવી છે. તમે વિચારો, ફક્ત 32 પંક્તિઓમાં આદ્યશક્તિ ભવાની અને પ્રકૃતિના રાસની એટલી રમ્ય અને ભવ્ય કલ્પના, અદ્ભુત લાગે.
ખરેખર?
હા, જોની જોગમાયા ગરબુ રમી એ પણ એમનો બીજો જાણીતો ગરબો છે. શક્તિ ઉપાસનાના ગરબા. ગગન મંડળની ગાગરડીમાં જે કલ્પનાની ઉડાન છે એ જ તેને ખાસ બનાવે છે. આ બતાવે છે કે જ્ઞાનમાર્ગી કવિઓ એટલે ખાલી શુષ્ક તત્વજ્ઞાન નહીં.
વાહ, આ તો ખરેખર અણધાર્યો ફાળો કહેવાય. સારું, હવે આ સમકાલીનોમાં છેલ્લા છે એ શિવદાસ, ખંભાતના નાગર બ્રાહ્મણ. એમણે તો ઘણા આખ્યાનો લખ્યા છે ને? શિવ વિવાહ, દ્રૌપદી સ્વયંવર વગેરે, લગભગ 12 જેટલા. અને બે પદ્ય વાર્તાઓ પણ, કામાવતી અને હંસા.
હા, શિવદાસ મુખ્યત્વે આખ્યાનકાર તરીકે ઓળખાય છે. આખ્યાન એટલે શું? એ સમયમાં જે પૌરાણિક કથાઓ કે પ્રસંગો હતા એના પર આધારિત પદ્ય રચના, જે કડવામાં વહેંચાયેલી હોય અને ગાઈ શકાય. આખ્યાનો ત્યારે લોકશિક્ષણ અને મનોરંજનનું બહુ મોટું સાધન હતા. નાકર અને વિષ્ણુદાસ પછી અને પ્રેમાનંદ પહેલાના જે આખ્યાનકારો થયા એમાં શિવદાસનું નામ આવે છે.
તો એમની કવિ પ્રતિભા કેવી ગણાય? મતલબ પ્રેમાનંદના સ્તરની?
ના, પ્રેમાનંદ જેવી ઉચ્ચ કક્ષાની તો નહીં. એમની પ્રતિભા સામાન્ય કક્ષાની ગણાય, પણ ક્યાંક ક્યાંક કવિત્વ શક્તિના ચમકારા દેખાય, એવું નથી કે બિલકુલ નથી. પણ એમના આખ્યાનો કરતાં કદાચ એમની પેલી પદ્ય વાર્તાઓ, કામાવતી અને હંસા, વધુ મહત્વની છે.
એવું કેમ?
કારણ કે એ વાર્તાઓમાં આપણને તત્કાલીન સમાજનું ચિત્ર મળે છે.
રીત રિવાજો, લોકોનું જીવન, એ બધી માહિતી સારી એવી મળે છે. એટલે સાહિત્યિક રીતે ભલે મધ્યમ હોય, પણ સામાજિક ઇતિહાસ સમજવા માટે એમની વાર્તાઓ એક મૂલ્યવાન સ્ત્રોત બની રહે છે.
ઓકે, સમજાયું. તો આ હતા અખાના કેટલાક સમકાલીનો. હવે આપણે અખા પછીના સમયગાળા તરફ જઈએ. એમ કહેવાય છે કે એ સમય રાજકીય રીતે બહુ અસ્થિર હતો, ખરું?
હા, બિલકુલ. અખા પછીનો જે સમય આવ્યો, ખાસ કરીને 18મું શતક, એ ગુજરાત માટે બહુ જ ઉથલપાથલનો સમય હતો. મરાઠા અને મુઘલ સત્તાઓ વચ્ચે સતત સંઘર્ષ ચાલતો હતો. સ્થાનિક રજવાડાઓની અંદર અંદર ખેંચતાણ, ચોરી, લૂંટફાટ તો સામાન્ય હતા. પ્રજાના જાનમાલની કોઈ સલામતી નહોતી. આવા ભય અને અસલામતીના માહોલમાં લોકો શું કરે? ધર્મનો સહારો લે, એ સ્વાભાવિક છે.
પણ શું આ ધર્મ તરફના ઝુકાવનો કોઈ ગેરલાભ પણ લેવાયો હશે?
હા, દુર્ભાગ્યે એવું બન્યું. આવી પરિસ્થિતિનો લાભ લઈને કેટલાક ધર્મગુરુઓ, જોશીઓ, પુરાણીઓ, એમનું વર્ચસ્વ વધી ગયું. અંધશ્રદ્ધા અને ખોટા રીતરિવાજોનું જોર વધ્યું. જાણે ધર્મના નામે એક બજાર ચાલતો હોય એવું લાગે. નવા નવા સંપ્રદાયો ફૂટી નીકળ્યા અને એનાથી સમાજમાં જ્ઞાતિભેદ અને સંપ્રદાયના વાડાઓ વધારે મજબૂત બન્યા.
એટલે એક બાજુ અરાજકતા અને બીજી બાજુ ધર્મના નામે પાખંડ. કેવી વિચિત્ર સ્થિતિ! તો આવી સ્થિતિમાં શું થયું?
આવી વિષમ પરિસ્થિતિની વચ્ચે જ કેટલાક સાચા સંતો અને ભક્ત કવિઓ પણ થયા, જેમણે પોતાની વાણીથી સમાજને સાચી દિશા આપવાનો પ્રયાસ કર્યો, સંસ્કાર ટકાવી રાખવાનો પ્રયાસ કર્યો. આ સંદર્ભમાં પાંચ જ્ઞાનાશ્રયી કવિઓ પર ખાસ ધ્યાન આપવા જેવું છે: પ્રીતમદાસ, નિરાંત ભગત, ધીરો ભગત, ભોજો ભગત અને બાપુ સાહેબ ગાયકવાડ.
ચાલો, તો એમની વાત વિગતે કરીએ. શરૂઆત કરીએ પ્રીતમદાસથી. તેઓ જન્મથી અંધ હતા, બાવળાના બારોટ હતા અને પછી સાધુ બન્યા.
હા, પ્રીતમદાસ 1720થી 1789 રામાનંદી સાધુ મહંતના શિષ્ય બન્યા. વેદાંત અને યોગ માર્ગના સારા અભ્યાસી હતા. એમણે ઘણું લખ્યું છે: કક્કા, વાર, મહિના, તિથિ, પદો, છપ્પા, સાખીઓ. એમની જ્ઞાનગીતા ગુરુ શિષ્ય સંવાદ રૂપે છે, જેમાં વેદાંત સમજાવ્યું છે. સરસ ગીતામાં કૃષ્ણ ભક્તિ છે અને પેલી પ્રેમ પ્રકાશ નામની રચના છે, એમાં તો 1791ના ભયંકર દુકાળ વખતે પ્રભુને કરેલી આર્ત પ્રાર્થનાઓ છે. એમના હૃદયની કરુણા દેખાય છે એમાં.
પણ એમની ખરી ઓળખ કઈ રચનાઓથી બની?
એમની ખરી ઓળખ અને લોકપ્રિયતા તો એમના પદોને કારણે છે. હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને.
હા, એ તો બહુ જાણીતું છે.
બરાબર. પછી ભક્તિ એવી રે ભાઈ એવી, તરસ્યાને પાણી રે જેવી. જીબલડી રે તને હરિગુણ ગાતા આવડું, આળસ ક્યાંથી?
આ બધા પદો આજે પણ એટલા જ ગવાય છે.
આટલા પ્રચલિત કેમ થયા હશે એમના પદો? શું ખાસ વાત હતી એમાં?
પ્રીતમદાસની ખરી ખૂબી એ હતી કે એમણે વેદાંત અને ભક્તિ જેવા, શું કહેવાય, ગહન વિષયોને અત્યંત સરળ, સહજ ભાષામાં મૂક્યા. એમની ભાષામાં મીઠાશ છે, લય છે અને ચિત્ર ઊભું કરવાની તાકાત છે. જેમ કે પેલું દૃષ્ટાંત, સરોવર ફાટ્યું નીર ગયું પછી પ્રાણી પાળ બંધાવે રે.
હા, બહુ સચોટ.
અથવા સદગુરુ શબ્દ વિચારતા પ્રગટે જ્ઞાન પ્રકાશ, રવિ ઉગે રજની ટળે હોય અવિદ્યા નાશ. વાત સીધી હૃદયમાં ઉતરી જાય એવી. આ સરળતા અને ઊંડાણનો જે સમન્વય છે એ જ તેમને અખા પછીના જ્ઞાનમાર્ગી કવિઓમાં એક મહત્વનું સ્થાન અપાવે છે.
બરાબર કહ્યું. હવે વાત કરીએ નિરાંત ભગતની, 1747-1825. તેઓ રજપૂત હતા અને રણછોડજીના પરમ ભક્ત.
હા, કરજણ પાસે દેથાણ ગામના. નાનપણથી જ ભક્તિ તરફ વળેલા, રામાનંદી સાધુ પાસેથી દીક્ષા લીધેલી અને રણછોડજીમાં એટલી શ્રદ્ધા કે દર પૂનમે પગપાળા ડાકોર જતા. અને એમની ગુરુભક્તિ જુઓ, જ્યાં સુધી એમના ગુરુ હયાત હતા ત્યાં સુધી એમણે કોઈને ઉપદેશ ન આપ્યો.
ખરેખર?
હા, વળી નાત જાતનું કોઈ અભિમાન નહીં, પોતાનો અલગ સંપ્રદાય સ્થાપવાની કોઈ લાલસા નહીં, એકદમ નિસ્પૃહ સંત કહી શકાય.
તો ગુરુના અવસાન પછી એમણે ઉપદેશ આપવાનું શરૂ કર્યું.
હા, પછી એમણે ભક્તિ અને જ્ઞાનનો બોધ આપવાનું શરૂ કર્યું. એમનું શિષ્યમંડળ પણ ઘણું મોટું થયું. એમણે પણ પદ, ભજન, સાખી, કવિત, કુંડળિયા જેવી ઘણી રચનાઓ કરી છે. એમાં મુખ્યત્વે રામનામનો મહિમા, ગુરુનો મહિમા, પ્રેમ ભક્તિ, આત્મજ્ઞાન, સાચા સંતના લક્ષણો, આ બધી વાતો આવે છે. એમનું એક ભજન છે સખી મુને વાહલો રે, એ ખૂબ જ પ્રસિદ્ધ છે. એમની ભક્તિની ઊંડાઈ અને માધુર્ય એમાં દેખાય છે.
નિરાંત ભગત પછી નામ આવે છે ધીરો ભગત, 1753થી 1825, ગોઠડાના બારોટ. એમના વિશે પેલી વાત બહુ જાણીતી છે, મહી નદીમાં કવિતા વહાવવાની.
હા, એ કથા ખરેખર અનોખી છે અને ધીરા ભગતની પ્રસિદ્ધિ કે કવિ તરીકે ઓળખાવાની કોઈ ખેવના નહોતી એ દર્શાવે છે. કહેવાય છે કે પત્નીના કલેશકારી સ્વભાવને કારણે ગૃહસ્થ જીવન બહુ સુખી નહોતું અને કદાચ એના લીધે જ ભક્તિ વૈરાગ્ય તરફ વધુ વળ્યા હશે. ભાદરવાના ઠાકોરે એમની આજીવિકાની ચિંતા દૂર કરી આપી. પછી તો બસ પદો રચવામાં અને ગાવામાં સમય વીતતો અને પછી એ રચેલા પદ કાગળની ઘડીવાળી ભૂંગળીમાં બંધ કરી મહી નદીના પ્રવાહમાં વહેતા મૂકી દેતા.
પણ તો પછી પદો લોકો સુધી પહોંચ્યા કેવી રીતે?
નદી કિનારે જે લોકોને ભૂંગળીઓ મળતી તેઓ વાંચતા, ગાતા અને એમ કરતા કરતા ધીરે ધીરે એમની રચનાઓ લોકપ્રિય થતી ગઈ. એમને પોતે કવિ તરીકે ઓળખાવાની કોઈ ઈચ્છા જ નહોતી. જોકે એમણે રણયજ્ઞ, અશ્વમેધ જેવા આખ્યાનો પણ લખ્યા છે. પણ એમની ખરી પ્રસિદ્ધિ થઈ કાફી નામે ઓળખાતી એમની નાની પદરચનાઓથી.
કાફી, એ શું છે એ જરા સમજાવશો?
કાફી એટલે આમ જુઓ તો 5 કડી એટલે કે 10 પંક્તિનું એક નાનું કાવ્ય સ્વરૂપ. એમાં એક ચોક્કસ રાગ હોય, ટેક એટલે કે ધ્રુવ પંક્તિનો પ્રાસ મળે અને દરેક કડીની છેલ્લી પંક્તિનો પ્રાસ પણ ટેક સાથે મળે. ધીરા ભગતે આ સ્વરૂપને ખૂબ ખેડ્યું છે. એમની જ્ઞાન બત્રીશી અને આત્મજ્ઞાનની કાફીઓ છે, એમાં મુખ્ય વિષય વેદાંતનો છે.
અને બીજા કેવા વિષયો ઉપર કાફીઓ રચી એમણે?
વૈરાગ્ય અને ભક્તિનો ઉપદેશ આપતી કાફીઓ પણ ખૂબ રચી, જેમ કે જેને રામ રાખે રે તેને કોણ ચાખી શકે.
હા, એ પણ જાણીતી છે.
બરાબર. પછી તરણા ઓથે ડુંગર રે ડુંગર કોઈ દેખે નહીં, અને પેલી દુનિયા દીવાની રે બ્રહ્માંડ પાખંડ પૂજે. આ કાફીઓ આટલી બધી લોકપ્રિય કેમ થઈ? એક તો ભાષા એકદમ સરળ, લોકભોગ્ય. બીજું, ક્યારેક સમાજમાં જે પાખંડ કે અજ્ઞાન ચાલતું હતું એના પર પ્રહાર કરવા એમણે અવળવાણીનો પ્રયોગ કર્યો.
અવળવાણી એટલે?
એટલે કે વિરોધાભાસી લાગે એવી ઉક્તિઓ જે સીધી ચોટ કરે. આ બધું મળીને ધીરાની કાફીઓને ખૂબ અસરકારક અને શું કહેવાય ચિરંજીવ બનાવે છે.
ખરેખર નદીમાં વહાવેલા પદો આટલા પ્રખ્યાત થાય એ અદ્ભુત વાત કહેવાય.
હવે વાત કરીએ બાપુસાહેબ ગાયકવાડની, 1777 1843. તેઓ તો વડોદરા દરબારમાં નોકરી કરતા હતા.
હા, એ મરાઠા રાજપૂત હતા અને વડોદરા રાજ્યના અધિકારી હતા. પણ મન ભક્તિ તરફ વળેલું. સંતોનો સંઘ કરતા, ભજન કીર્તનમાં ખૂબ રસ લેતા. આ રીતે જ તેઓ ધીરા ભગતના સંપર્કમાં આવેલા અને એમને ગુરુ માન્યા. જો કે કેટલાક નિરાંત સ્વામીને પણ એમના ગુરુ ગણાવે છે. એમણે પણ પદો, ગરબીઓ અને કાફીઓ લખ્યા છે.
તો એક રાજ્યાધિકારીની કવિતા કેવી હશે? એમની શૈલી કંઈક અલગ હશે ને? એમની અભિવ્યક્તિ જુઓ તો સીધી સાદી છે, સરળ છે, પણ એમાં એક જોમ છે, ધારદાર ચોટ છે. દાખલા તરીકે, હરિગુણ ગાય તેને હરિ જેવા જાણો, શાંતિ પમાડે તેને સંત કહીએ, આરતી કીજે અંતરમાં મેં તો ઘટ ઘટ દેખા સાંઈ. એમની કવિતામાં સંત સમાગમનું મહત્વ, સાચા ગુરુની જરૂરિયાત, બ્રહ્મજ્ઞાનની મહત્તા આ બધું ગવાયું છે. અને જે સમાજમાં ધર્મના નામે પાખંડ ચાલતું હતું એના પર એમણે બહુ આકરો પ્રહાર કર્યો છે. પોતાની વાત સ્પષ્ટ કરવા દૃષ્ટાંતોનો પણ સારો ઉપયોગ કર્યો છે. એમની કેટલીક ગરબીઓમાં જ્ઞાન અને વૈરાગ્યનું નિરૂપણ પણ બહુ સુંદર રીતે થયું છે.
અને આ પાંચ મુખ્ય કવિઓમાં છેલ્લા ભોજો ભગત, 1785 1850, સૌરાષ્ટ્રના લેઉવા કણબી કુટુંબના અને નિરક્ષર હતા.
હા, જેતપુર પાસે દેવકી ગાલોડ ગામમાં જન્મ, અમરેલી પાસે ફતેહપુરમાં આશ્રમ સ્થાપીને રહ્યા. નિરક્ષર હોવા છતાં એમના અંતરમાંથી જે જ્ઞાનવાણી પ્રગટી એ ખરેખર અનુપમ છે. તેઓ આજન્મા બ્રહ્મચારી હતા. એમણે સૈયૈયા આખ્યાન, નાની ભક્તમાળ, કક્કા, મહિના, પ્રભાતિયા આવી રચનાઓ કરી છે.
પણ એમની મુખ્ય ઓળખ તો ચાબખાથી છે, ખરું ને?
જેમ ધીરાની કાફીઓ હતી એમ.
બરાબર. જેમ ધીરા ભગત કાફી માટે જાણીતા, એમ ભોજા ભગત ચાબખા માટે પ્રખ્યાત થયા. ચાબખા એટલે શું? ચાબુક જેવી અસર કરે એવા વેધક શબ્દોમાં અપાયેલો ઉપદેશ. સમાજની જે રૂઢિઓ છે, દંભ છે, આડંબર છે, મોહમાયા છે, એના પર સીધો પ્રહાર.
કોઈ ઉદાહરણ આપશો એમના ચાબખાનું?
જરૂર. જેમ કે મૂર્ખો રડી રડી કમાણો રે, માથે મેલશે મોટો પાણો. આખી જિંદગી ભેગું કર્યું, પણ છેવટે શું?
હા.
પછી જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. મૃત્યુની ક્ષણભંગુરતા અને દુનિયાની સ્વાર્થવૃત્તિ પર કેવો કટાક્ષ. અને પેલું પ્રાણિયા ભજીલેની કીર્તાર, આ તો સપનું છે સંસાર. સીધો ભક્તિ અને વૈરાગ્યનો બોધ. ભાષા એકદમ સાદી, તળપદી, પણ વાત એવી કે સીધી સોન સરવી ઉતરી જાય અને જ્યાં જરૂર પડે ત્યાં મોહમાં અંધ બનેલા જીવને આકરા શબ્દોના ચાબખા માર્યા છે. એટલે જ એમની કવિતા ચાબખા નામે ઓળખાય એ બરાબર જ છે.
અને પેલું કાચબા કાચબીનું ભજન, એ પણ એમનું જ ને, જે ગાંધીજીને પ્રિય હતું?
હા, કાચબો કે છે કાચબીને તું રાખે ને ધારણ ધીર. આ ભજન પરમાત્મામાં અનન્ય શ્રદ્ધાનું ઉત્તમ ઉદાહરણ છે. અને હા, કહેવાય છે કે આ ભજન મહાત્મા ગાંધીજીને ખૂબ જ પ્રિય હતું. તમે જુઓ, એક નિરક્ષર ખેડૂત સંતની વાણીમાં કેટલી ઊંડાઈ અને તાકાત હોઈ શકે છે. ભોજા ભગત એનું ઉત્તમ ઉદાહરણ છે.
સારું. આ પાંચ મુખ્ય કવિઓ સિવાય પણ કેટલાક બીજા કવિઓનો ઉલ્લેખ આપણા સ્ત્રોતમાં છે. એમના વિશે પણ ટૂંકમાં જાણી લઈએ. રત્નો નામના કવિનો ઉલ્લેખ છે.
હા, રત્નો ખેડાના ભાવસાર હતા. અર્વાચીન કવિ નાનાલાલે તો એમને સાચું રત્ન કહ્યા છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં મહિના નામનું એક કાવ્ય સ્વરૂપ છે. એમાં 12 મહિનાના વર્ણન સાથે વિરહ કે ભક્તિની વાત હોય. રત્નાનો જે મહિનો છે એ આ પ્રકારની રચનાઓમાં ઉત્તમ ગણાય છે. એમાં રાધા અને કૃષ્ણના વિરહનું બહુ ભાવવાહી, આર્દ્ર નિરૂપણ છે અને સાથે સાથે પ્રકૃતિના વર્ણનો પણ બહુ સુંદર છે. ખાસ કરીને ફાગણ, વૈશાખ, અષાઢ અને ભાદરવો મહિનો, એના વર્ણવોમાં એમની કાવ્યશક્તિ સરસ દેખાય છે.
પછી છે નરભેરામ, 1768થી 1852. નરભેરામ.
હા, પીજના મોડ બ્રાહ્મણ હતા. એમણે ગજેન્દ્ર મોક્ષ, બોડાણા ચરિત જેવા આખ્યાનો રચ્યા છે. એમનું જીવન મોટે ભાગે ડાકોર અને દ્વારિકાની યાત્રામાં જ વીત્યું. એમના પદોમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય જોવા મળે. એમનું રણછોડજીને સંબોધીને લખેલું એક રમૂજી પદ બહુ જાણીતું છે. નાણું આપે નરભોરે, વાવરજો છો ગાળા.
હા હા.
ગાંઠ બાંધજો તાણી રે, ધોળી ધજાવાળા. આ પદ શું બતાવે છે? કે ભક્ત ભગવાન સાથે કેટલા પ્રેમથી, કેટલી સહેજતાથી, જાણે મિત્ર હોય એમ વાત કરી શકે છે.
બરાબર.
અને છેલ્લે ગિરધર 1787થી 1852, જેમની રામાયણ ખૂબ જ પ્રખ્યાત છે.
હા, ગિરધર માસર ગામના વણિક વૈષ્ણવ હતા. એમની રામાયણ મૂળ હિન્દી અને સંસ્કૃત ગ્રંથો પર આધારિત છે, પણ એમણે એને એટલી સરળ, લોકભોગ્ય શૈલીમાં રજૂ કરી કે ગુજરાતના ગામડે ગામડે એ ખૂબ પ્રચલિત થઈ. સામાન્ય લોકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન કરવામાં એનો બહુ મોટો ફાળો રહ્યો છે. ખાસ કરીને હનુમાનજીના પરાક્રમોનું વર્ણન એમાં બહુ રસમય રીતે થયું છે. એમણે અશ્વમેધ, તુલસી વિવાહ જેવી બીજી રચનાઓ પણ આપી છે.
તો ગિરધરની કવિ પ્રતિભા વિશે શું કહી શકાય?
એમની કવિ પ્રતિભા કદાચ મધ્યમ કોટીની ગણાય, પણ એમની રામાયણ એટલી સફળ થઈ કે એને મધ્યકાલીન આખ્યાન કવિતાનો, શું કહેવાય, છેલ્લો ચમકારો કહી શકાય. એની સરળતા અને લોકભોગ્ય શૈલી જ એની સફળતાનું મુખ્ય કારણ છે. આજે પણ ગુજરાતના ઘણા ઘરોમાં એ વાંચાય છે, ગવાય છે.
તો આ હતી અખા પછીના કેટલાક મહત્વના જ્ઞાનમાર્ગી કવિઓની એક સફર, નરહરિથી શરૂ કરીને ગિરધર સુધી. આ સમગ્ર ચર્ચા પરથી એમ કે શું તારણ કાઢી શકીએ આપણે?
મુખ્ય વાત એ છે કે આ બધા કવિઓ એ પોતપોતાના સમયની ઉપજ હતા. એમણે એ સમયના અંધાધૂંધી ભર્યા, અસ્થિર અને ઘણીવાર અંધશ્રદ્ધાથી ભરેલા સમાજનું પ્રતિબિંબ એમની રચનાઓમાં પાડ્યું. પણ ખાલી પ્રતિબિંબ જ ન પાડ્યું, એમણે એ સમાજને ઘડવાનો, એને સાચી દિશા આપવાનો, મૂલ્યો ટકાવી રાખવાનો પ્રયાસ પણ કર્યો. અને આ બધું કર્યું કેવી રીતે? અત્યંત સરળ, લોકભોગ્ય કવિતાના માધ્યમથી, જેથી સામાન્ય માણસ પણ એ સમજી શકે અને કપરા સમયમાં થોડું માર્ગદર્શન, થોડી શાંતિ મેળવી શકે.
અને પેલી શરૂઆતની પંક્તિ ફરી યાદ આવે છે, અનુભવના ઊંડાણમાંથી વાણી ફૂટે છે. આ બધા કવિઓની વાણીમાં એ અનુભવના રણકો સ્પષ્ટ સંભળાય છે.
બરાબર. અને આપણે જોયું કે આ જ્ઞાનમાર્ગી પરંપરામાં પણ કેટલી બધી વિવિધતા છે. એક તરફ નરહરી અને ગોપાલ જેવા આમ તાત્વિક ચિંતન કરનારા કવિઓ છે, તો બીજી તરફ પ્રીતમદાસના ભક્તિરસથી છલકાતા પદો છે. ધીરાની કાફીઓ અને ભોજાના ચાપખા જેવા અનોખા લોકપ્રિય કાવ્ય સ્વરૂપો છે, તો શિવદાસ અને ગિરધર જેવા આખ્યાનકારો પણ છે, જે કથા દ્વારા જ્ઞાન અને સંસ્કાર આપે છે. બધાનો માર્ગ કદાચ થોડો અલગ, પણ ધ્યેય એક જ, જ્ઞાન અને ભક્તિનો પ્રકાશ ફેલાવવો.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. આપણે વાત કરી કે આ કવિઓ ખૂબ જ મુશ્કેલ સામાજિક અને રાજકીય સમયમાં જીવ્યા હતા. અસ્થિરતા હતી, લૂંટફાટ હતી, અંધશ્રદ્ધા હતી. આવા સમયમાં આંતરિક જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ પર એમણે જે ભાર મૂક્યો, એ શું ફક્ત આધ્યાત્મિક મુક્તિનો માર્ગ જ હતો? કે પછી એ સમયના સામાન્ય માણસ માટે રોજિંદા જીવનની જે કઠણાઈઓ હતી, જે ભય હતો, એનો સામનો કરવાની એક વ્યવહારિક રીત, એક કોપિંગ મિકેનિઝમ પણ હતી? આના પર વિચારવા જેવું ખરું.